મહાભારતના દ્રોણપર્વમાં બાહ્ય સુખની કામના કરનાર રાજા સંજયની કથા આવે છે. તેને એક પુત્રી હતી પણ તે પુત્રીથી સંતોષ નહોતો. તેને પુત્રીની ખ્વાહિશ હતી કે તે માનતો હતો કે પુત્ર હોય તો રાજગાદી સંભાળી વૃદ્ધાવસ્થામાં તેને સુખ સુવિધા અને આરામ આપે. સામાન્ય રીતે તેની વાત સાચી પણ હતી. તેણે પુત્ર સુખ માટે વેદજ્ઞ બ્રાહ્મણોની સેવા શરૂ કરી. રાજાની સેવા, દાન અને સન્માનથી સંતુષ્ટ થઈ બ્રાહ્મણોએ દેવર્ષિ નારદને રાજાની ઈચ્છાપૂર્તિ માટે વિનંતી કરી. નારદજી રાજા સૃંજયના અતિથિ બન્યા. હવે રાજાને મનગમતું ભરચક સુખ મેળવી લેવાનો લોભ જાગ્યો. બ્રાહ્મણોની વિનંતીથી નારદજીએ પૂછ્યું, રાજન, તમારે કેવો પુત્ર જોઈએ છે? રાજાની આંખો ચમકી ગઈ. બધું જ માંગી લેવાનો સમય હતો. તેણે કહ્યું, દેવર્ષિ, મારે એવો પુત્ર જોઈએ છે જે અતિ સુંદર હોય, તંદુરસ્ત હોય, ગુણવાન હોય. રાજાને બોલતા વચ્ચેથી અટકાવી નારદજીએ કહ્યું, બસ, બીજું કંઈ જોઈએ છે? રાજાએ કહ્યું, દેવર્ષિ, એ બધું તો ઠીક, મારે એવો પુત્ર જોઈએ છે જેનું થૂંક, કફ, મળ, મૂત્ર પણ સોનાના હોય. દેવર્ષિએ રાજાની આંખોમાં બાહ્ય સુખના સાપોલિયા રમતા જોયા. દેવર્ષિ નારદ એવમસ્તુ કહી વિદાય થયા. પુત્રનો જન્મ થયો. તેનું નામ સુવર્ણષ્ઠીવ પાડ્યો. હવે રાજાના વૈભવનો પાર નહોતો. રાજભવનની બધી વસ્તુઓ, વાસણ, ઝુમ્મર, ગાલિયા, આસન, સિંહાસન, મોભ, ઈસો બધું સોનાનું થઈ ગયું. સુવર્ણષ્ઠીવના આ સમાચાર ચારે બાજુ ફેલાઈ ગયા. દસ્યુઓને આ વાતની જાણ થઈ. એક દિવસ તેઓ સુવર્ણષ્ઠીવનું અપહરણ કરી ગયા. જંગલમાં તેને રાખ્યો. સોનાના ભાગ પાડવામાં દસ્યુઓમાં વાદવિવાદ થયો, ઝઘડો વધી ગયો. રાજકુમારને વધુ સમય જીવતો રાખવો જોખમ હતું. તેણે રાજકુમારને મારીને તેના ટુકડા કરી નાખ્યા. મૂર્ખ દસ્યુઓને રતિભાર સોનું ના મળ્યું. અતિ સુખ સુવિધાની શોધમાં રહેતા રાજા સૃંજયને છેવટે પુત્ર શોક સહન કરવો પડ્યો. આવું માઠું પરિણામ જોયા પછી તેને ભાન થયું કે સુખની શોધ પાછળ જીવન વેડફવાથી શાંતિ મળતી નથી. આવી જ કથા શ્રીમદ ભાગવતના નવમા સ્કંદમાં રાજા યયાતિની છે. તે ઘરડો થયો પણ તેની કામવાસના શાંત ના થઈ. શુક્રાચાર્યએ કહ્યું, જે પોતાની મરજીથી ખુશ થઈને પોતાની યુવાની તને આપશે તેના બદલે તું તારી વૃદ્ધાવસ્થા બદલી શકશે. એના પુત્રએ પોતાની યુવાની આપી. અનેક વર્ષો થયા પણ યયાતિની વાસના તૃપ્ત ના થઈ. છેવટે તેણે કહ્યું, ના જાતુ કામ કામાનામુપભોગે સંપત્તિ. વિષયોને ભોગવવાથી કામવાસના ક્યારેય શાંત થતી નથી. રાજા સંજયને સુખ સુવિધા અને આરામ માટે લૌકિક સુખ જોઈતું હતું. યયાતિને જીવનભર દૈહિક સુખ જોઈતું હતું. આપણે પણ યેનકેન પ્રકારેણ સુખ જ શોધ્યા કરીએ છીએ. હા, સુખ ગમે છે. સુખ આહ્લાદક હોય છે.
જીવને સ્થિરતા આપે છે, ચેન આપે છે. સુખની પળો વાગોળવી ગમે છે. બસ ત્યાં સુધી તો બરાબર છે. સુખની પાછળ પડવું ખોટું છે. દિવસ-રાત તેની શોધમાં ઊંઘ ઉડાડવી ખોટું છે. જે છે તેને માણવાનો પણ સમય ના મળે અને સુખ પાછળ દોડ્યા કરે એ એ ખોટું છે. આપણે ઇન્દ્રિયો દ્વારા અનુભવતા સુખને જ સાચું સુખ સમજીએ છીએ. જે સુખ આપણે મેળવીએ છીએ એ મેળવતી વખતે જેટલું આહલાદક લાગે છે એવું એની પછીની ક્ષણે લાગતું નથી. ભૂખ લાગી હોય ત્યારે ભોજન સ્વાદિષ્ટ લાગે છે. એક એક કોળિયો ભરતાં મન રોમાંચ અનુભવે છે. જો આપણા સુખનું કારણ સ્વાદિષ્ટ ભોજન હોય તો જેમ જેમ ખાતા જઈએ તેમ તેમ સુખ વધવું જોઈએ, પણ એવું થતું નથી. જો ખા ખા કરીએ તો એ જ ભોજન આકરું લાગે છે, પીડારૂપ લાગે છે અને જો ભોજન લેવાનું બંધ જ ના કરીએ તો મૃત્યુ પણ આવી શકે છે. આ સાવ સાદું રહસ્ય આપણને સમજાઈ જવું જોઈએ. એના માટે શાસ્ત્રજ્ઞાન, તર્કશક્તિ કે તપની જરૂર નથી. શાંત ભાવે ઇન્દ્રિયોની દાનતનું અવલોકન કરવાની જરૂર છે. સાચી વાત એ છે કે વસ્તુના અભાવથી થતું દુ:ખ એ વસ્તુ મળ્યા પછી પણ દૂર થતું નથી, કારણ કે હજુ સુધી આપણને સાચા સુખની ખબર જ નથી. સામાન્ય માણસ જેની ફક્ત કલ્પના જ કરી શકે એવું અમાપ સુખ મહાવીર અને બુદ્ધના જીવનમાં હતું. છતાં તેઓ રાજમહેલ અને પરિવાર છોડીને નીકળી પડ્યા હતા. તે સુખ નહીં, શાંતિની શોધમાં હતા. તેમનામાં સત્યની જિજ્ઞાસા જાગી હતી. તેને લાગતું હતું કે બધી જ અનુકૂળતા હોવા છતાં જે જીવન જીવાઈ રહ્યું હતું તે અર્થહીન અને પ્રયોજનહીન હતું. અમેરિકાના કરોડપતિ જહીન જેક એસ્ટરે છેલ્લા દિવસોમાં કહ્યું હતું, સુખની શોધ કરતાં કરતાં જીવન પતવા આવ્યું, પણ શાંતિ મળી નહીં. મને લાગે છે કે હું આટલી મોટી મિલકતના વહીવટદાર તરીકે મજૂરી જ કરી રહ્યો છું. સુખ શોધનારનું મન એશો-આરામના ખજાનામાં છુપાયેલું રહે છે, જ્યારે શાંતિશોધકનું મન સુખ-દુ:ખમાંથી ખસી જવામાં રોકાયેલું છે. સુખની શોધ કરનાર ઇન્દ્રિયોની એકવાર ઓળખ થઈ જાય, તેમના મલિન ઈરાદાની જાણ થઈ જાય તો તેની ઈચ્છાનું અધિકારપણું વધતું અટકી જાય છે. જેને તરસ લાગે તે પરબ શોધે એ સમજાય તેવી વાત છે, પણ પાણી પીને ઘરાયેલો માણસ બેઠ માથે બે બેડાં ઊંચકીને દિવસ-રાત ફર્યા કરે તો તેને શાંતિ ક્યાંથી મળે? બાહ્ય સુખ શોધનારને શાંતિ મળતી નથી.